ઓમ શનિદેવ નમઃ. જય મહાદેવ. શનિવારે ભગવાન શનિદેવને સમર્પિત છે, પરંતુ શનિવારના દિવસે શિવકથા સાંભળવાનું અને શિવજીની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. શનિવારે શિવકથા સાંભળવા અથવા વાંચવા પાછળના મુખ્ય કારણો અને માહિતી અહીં આપેલી છે. શિવ અને શનિને સંબંધ. પૌરાણિક કથા અનુસાર શનિદેવ ભગવાન શિવને પોતાના ગુરુ અથવા આરાધ્ય માને છે. શિવજીએ શનિદેવને ન્યાયાધીશનું પદ અને તેમની વક્ર દૃષ્ટિએ પ્રભાવ આપ્યો હતો. તેથી શનિવારે ભગવાન શિવની કથા સાંભળવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તેમની અશુભ અસર ઓછી થઈ શકે છે. શિવ મહાપુરુષ. શનિવારે તમે શિવ મહાપુરુષ પુરાણ અથવા તે તેના કોઈ ભાગની કથા સાંભળી શકો છો. શિવ મહાપુરાણ એ ભગવાન શિવના મહિમા, તેમના વિવિધ અવતારો, શિવલિંગની પૂજાનું મહત્વ, દેવી પાર્વતી સાથેના તેમના વિવાહ અને અન્ય અનેક કલ્યાણકારી કથાઓનો સંગ્રહ છે. ખાસ શનિવારે કથાઓ. શનિદેવ અને મહાદેવની કથા, જેમાં શનિદેવની વક્ર દૃષ્ટિએ પ્રભાવથી ભગવાન શિવ પણ થોડા સમય માટે પ્રભાવિત થયા હતા અને બાદમાં શનિદેવને તેમની જવાબદારીનું ભાન કરાવ્યું હતું. અન્ય પ્રસંગો. શનિવારની કથામાં શનિદેવને પ્રસન્ન કરવા માટેની કથાઓ પણ હોય હોય છે, જેમાં મહાદેવ સાથે જોડાયેલા પ્રસંગોનો પણ સમાવેશ થાય છે. શનિવારના દિવસે શિવ ઉપાસનાનું ફળ. શનિ શનિવારે શિવ કથા અન્ય બોડી અને પૂજા કરવાથી નીચેના લાભ થઈ શકે છે. શનિ દોષમાં રાહત. શનિની સાડાસાતી કે ઢૈયાના પ્રભાવને શાંત કરવા માટે શિવ પૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે. માનવામાં આવે છે. શનિને સંડાસની હેઠળના પ્રભાવને શાંત કરવા માટે શિવ પૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવજીના ભક્તોને શનિદેવને શનિદેવ ક્યારેય વધુ પીડા આપતા નથી. પાપોનો નાશ. શિવ કથા સાંભળવાથી મનુષ્યના બધા પાપો નષ્ટ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સુખ શાંતિ. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મનનું કલ્યાણ. ભગવાન શિવ ભોળાનાથ એ તેમની કથા મનને શાંતિ આપે છે અને કલ્યાણના માર્ગ પર દોરી જાય છે. નંબર એક, શનિદેવ અને રાવણની કથા, જે શિવજી સાથે જોડાયેલી છે. રામાયણ અને શિવ મહાપુરાણ અનુસાર રાવણ મહાદેવનો મહાન ભક્ત હતો. જ્યારે રાવણે ત્રણેય લોક પર વિજય મેળવ્યો ત્યારે તેણે બધા ગ્રહોને પણ પોતાના કબજામાં કરી લીધા હતા. કથાનો સાર: રાવણે શનિદેવને પણ પકડીને લંકાની જેલમાં કેદ કર્યો કેદ કર્યા હતા અને શનિદેવને એવા સ્થાન પર રાખ્યા હતા કે તેઓ હંમેશા રાવણના પગ પાસે જ રહે. જ્યારે હનુમાનજી સીતાજીની શોધમાં લંકામાં પહોંચ્યા ત્યારે તેમણે શનિદેવને રાવણની કેદમાંથી મુક્ત કરાવ્યા હતા. શનિદેવને મુક્ત થતા હનુમાનજીનો આભાર માન્યો અને તેમને વરદાન આપ્યું કે જે ભક્ત હનુમાનજીની પૂજા કરશે તેના પર તેમની વક્ર દૃષ્ટિ પ્રભાવ ઓછો થશે. મહત્વ: આ કથા શનિવારના દિવસે શનિવારના ભક્ત રાવણ, શનિદેવ અને હનુમાનજી વચ્ચેના સંબંધોને દર્શાવે છે. શિવજીના ભક્ત હોવા છતાં રાવણના અહંકારને કારણે તેને શનિદેવનો પ્રકોપ સહન કરવો પડ્યો. નંબર બે, શિવભક્ત માર્કંડેય ઋષિ કથા, મૃત્યુંજય કથા. આ કથા શિવજીના પરમ ભક્ત માર્કંડેય ઋષિની છે, જેણે મૃત્યુને જીત્યું હતું. કથાનો સાર: માર્કંડેય ઋષિને અલ્પાયુનું વરદાન હતું, એટલે કે તેઓ માત્ર સોળ વર્ષ જ જીવવાના હતા. જ્યારે સોળ વર્ષ પૂરા થવાના હતા અને યમરાજ તેમને લેવા આવ્યા ત્યારે માર્કંડેય ઋષિ શિવલિંગને ભેટીને તીવ્ર ભક્તિ સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી રહ્યા હતા. ત્યારે જ્યારે યમરાજે પોતાનો પાશ માર્કંડેય પર ફેંક્યો ત્યારે તે પાશ સીધો શિવલિંગ સાથે ટકરાયો. ભગવાન શિવનું પ્રગટ્ય પ્રાગટ્ય: આનાથી ક્રોધિત થઈને ભગવાન શિવ મૃત્યુંજય સ્વરૂપે પ્રગટ થયા અને યમરાજને ચેતવણી આપી કે તેમના પરમ ભક્તોનો વાળ પણ વાંકો થઈ શકે નહીં. શિવજીએ માર્કંડેયને અમરત્વનું વરદાન આપ્યું. મહત્વ: આ કથા દર્શાવે છે કે જો ભક્ત સાચા હૃદયથી ભગવાન શિવની ભક્તિ કરે છે, તો શિવજી મૃત્યુ અને કાળ, જેના સ્વામી શનિદેવ, શનિ અને યમ ગણાય છે, આ ના ભયમાંથી પણ મુક્ત કરી શકે છે. સામાન્ય રીતે શનિવારે શિવકથાની સાથે જે શનિદેવની કથા સાંભળવામાં આવે છે તે શનિદેવના જન્મ અને અન્ય ન્યાયાધીશ બનવાની કથા લોકપ્રિય છે. અહીં હું તમને તે પાવન કથાનું વિગતવાર વર્ણન આપી રહ્યો છું. શનિદેવની પૌરાણિક જન્મકથા. ન્યાયના દેવતા. નંબર એક, પિતા સૂર્યદેવ અને માતા છાયા. સુવર્ણ પૌરાણિક કથા અનુસાર શનિદેવ સૂર્યદેવના પુત્ર છે. સૂર્યદેવના લગ્ન પ્રજાપતિ વિશ્વકર્માની પુત્રી સગા સંજ્ઞા સાથે થયા હતા. સંજ્ઞા એ સંજ્ઞા ત્રણ સંતાનોને જન્મ આપ્યો: વૈવસ્વત મનુ, યમરાજ અને યમુના. સૂર્યદેવના તેજને કારણે સંજ્ઞા લાંબા સમય સુધી તેમની પાસે રહી શકી નહીં. તેથી સંજ્ઞાએ પોતાની પ્રતિકૃતિ સ્વરૂપે એક દાસીની રચના કરી, જેનું નામ છાયા અથવા શ્રવણા રાખ્યું અને પોતે તપ કરવા માટે પૃથ્વી પર ચાલી ગઈ. નંબર બે, શનિદેવનો જન્મ. જ્યારે છાયા સૂર્યદેવની પત્ની બનીને રહી હતી ત્યારે તેને ગર્ભ રહ્યો, પરંતુ છાયાએ ગર્ભાવસ્થા દરમિયાન પણ ભગવાન શિવની કઠોર તપસ્યા ચાલુ રાખી. તપસ્યાના ઉગ્ર પ્રભાવ અને ગર્ભ પર સૂર્યના તેજની અસરને કારણે શનિદેવ જ્યારે જન્મ્યા ત્યારે તેમનો રંગ કાળો હતો. શનિદેવનો કાળો રંગ જોઈને સૂર્યદેવે છાયા પર શંકા કરી. તેમણે છાયાનું અપમાન કર્યું અને શનિદેવને પોતાના પુત્ર તરીકે સ્વીકારવાનો ઇનકાર કર્યો. સૂર્યદેવના દેવના આ અપમાન અને શંકાથી દુઃખી થઈને બાળ શનિદેવે પોતાના પિતા તરફ જોયું. કહેવાય છે કે શનિદેવની દૃષ્ટિ પડતા જ સૂર્યદેવનો રથ ત્યાં જ અટકી ગયો અને તેમને ગરમીનો પ્રચંડ અનુભવ થયો. ત્રણ, મહાદેવના શરણો શરણે પિતા દ્વારા અપમાનિત થયા બાદ શનિદેવ અત્યંત દુઃખી થયા. આથી તેમણે પોતાના આરાધ્ય ભગવાન શિવજીની કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને દર્શન આપ્યા. શિવજીએ શનિદેવને કહ્યું કે દુનિયામાં કોઈ પણ વ્યક્તિ કર્મોના ફળમાંથી છટકી શકે નહીં.
ભગવાન શિવે શનિદેવને ન્યાયના દેવતા, કર્મના ફળદાતાનું પદ આપ્યું. શિવજીએ તેમને વરદાન આપ્યું કે દેવ, મનુષ્ય, રાક્ષસ છે કે પશુ, સમગ્ર બ્રહ્માંડમાં દરેકને તેમના કર્મો અનુસાર ફળ આપવાની સત્તા તેમને આપવામાં આવે છે. આ પદ મેળવ્યા બાદ શનિદેવને પોતાનું અપમાન કરનાર પિતા સૂર્યદેવનો ગુસ્સો શાંત થયો અને તેમણે ન્યાયના માર્ગ પર ચાલવાની પ્રતિજ્ઞા લીધી. કથાનો સંદેશ: આ કથા દ્વારા એ સંદેશ મળે છે કે શનિદેવ કોઈને પીડા આપતા નથી, પરંતુ તેઓ માત્ર કર્મ અનુસાર ફળ આપે છે. શનિદેવની વક્ર દૃષ્ટિથી બચવા માટે વ્યક્તિએ હંમેશા સત્ય અને ધર્મના માર્ગ પર ચાલવું જોઈએ અને ભગવાન શિવની ભક્તિ કરવી જોઈએ. શનિવારની કથા ગમી છે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી રામ.